જીએસટીના ઘટાડા પછી નવો કાર ખરીદવાનો ક્રેઝ તેજી સાથે વધી રહ્યો છે. ઓટોમોબાઈલ સેક્ટરમાં આક્રમક વૃદ્ધિ જોવા મળી રહી છે અને કંપનીઓની નવી નવી મોડેલ્સ લોન્ચ કરી રહી છે. આવા જ પ્રસંગમાં હુન્ડાઈનું લોકપ્રિય વેન્યુ મોડેલ ભુજના મિરજાપર રોડ પર આવેલ બી મંગતરામ શોરૂમમાં રજૂ કરવામાં આવ્યું. લોન્ચિંગ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શોરૂમના ઋષિ સોનપાર અને ઘનશ્યામ જોશીએ મહેમાનોને આવકાર આપ્યો. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના સભ્ય અને મિરજાપર ગામના અગ્રણી અરવિંદભાઈ પિંડોરિયા તેમજ ચંચળ ગ્રુપના સંજયભાઈ ઉપાધ્યાય વિશેષ ઉપસ્થિત રહ્યા. પ્રારંભમાં કેક કાપવાની સેરેમની કરવામાં આવી અને ઋષિભાઈ સોનપાર દ્વારા જણાવ્યું કે આ નવા મોડેલમાં વિશેષ સુવિધાઓ ઉમેરવામાં આવી છે, ખાસ કરીને યંગ જનરેશનને આકર્ષિત કરશે. શોરૂમના પ્રતિનિધિઓએ કહ્યું કે જીએસટીના ઘટાડાના કારણે નવા કારના વેચાણમાં ઉત્સાહ વધી રહ્યો છે અને આવનારા સમયમાં કચ્છમાં નવા મોડેલ્સ માટે વધુ ડિમાન્ડ જોવા મળશે.
તમે જેમ જાણો છો કે જે ન્યૂ વેન્યુ છે તેની ઇન્ક્વાયરીઝ જે આવી છે, જ્યારથી હ્યુન્ડાઈ ફોટોઝ બતાવે ત્યારથી જે આવ્યો છે ને અમને જે બેકઅપ રેડી કરવું પડ્યું છે, બુકિંગનો ઇન્ફ્લોઝ વધી ગયું છે, ઇન્ક્વાયરીઝનો ઇન્ફ્લોઝ વધી ગયો છે ને સાથે સાથે જેનો લુક્સ છે એને લઈને ક્વેશ્ચન્સ, એના ફીચર્સને લઈને એડ ઓન ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર જે વિડીયોઝ આવે છે એના ઉપરથી જે ભરપૂર તારીફ મળી રહી છે, જે પ્રેમ મળી રહ્યો છે લોકોનો, એના માટે અમે ઓર્ડરિંગ્સ બહુ શરૂ કરી દીધા છે, બુકિંગ્સ લેવાના શરૂ કરી દીધા કે જલ્દી જલ્દી અમે લોકોને એમની સ્પેશિયલ, એમની ફેવરેટ કાર વેન્યુ એમને ડિલિવર કરીએ. યસ, કરન્ટલી આપણે વાત કરીએ ને, જો આપણે વેન્યુથી વેન્યુની પહેલાં વાત કરીએ તો જૂની વેન્યુ અને નવી વેન્યુ, હવે આ થોડી વધુ બ્રોડ છે, જેનું વ્હીલ બેઝ બી વધી ગયું છે, જેની હાઇટ બી વધી ગઈ છે. સાથે સાથે અગર આપણે જે મિની ક્રેટા કહીએ છીએ, જેમ ક્રેટામાં તમે જોશો તો કનેક્ટેડ હોરિઝોન એલઈડી ડીઆરએલ્સ મળે છે, એવી જ ટાઈપની હોરિઝોન ડીઆરએલ્સ આપણે વેન્યુમાં જોવા મળે છે. ક્વાડ બીમ એલઈડી હેડલેમ્પ્સ મળે છે. સાથે સાથે જેવી કોકપિટ ટાઈપ ઇન્ટિરિયર આપણે ક્રેટામાં જોયું તો એવી જ ટાઈપનો, ઇનફેક્ટ એનાથી પણ better. Like Creta was providing 10.25, હવે Venue is providing 12.3 inches infotainment as well as instrument cluster and ADAS, જે આપણે કે પ્રીમિયમ કાર્સમાં જોતા હતા, જે વેન્યુમાં પણ અડાસ આવી ગયો છે with all four disc brakes and ventilated seats. જો સર આપણે વાત કરીએ ને, અગર આપણે 1.2થી આપણે શરૂ કરીએ તો it goes from 743 ex showroom and આપણે ટોપ એન્ડ ટ્રીમ અગર એની વાત કરીએ છીએ તો top end trim goes to આપણે 1474 ex showroom. જો આપણે વેન્યુમાં વાત કરીએ છીએ તો આપણે જે આ વખતે છે ને હ્યુન્ડાઈ બહુ ઇઝી કરી દીધું છે વેરિયન્ટ યાદ કરવા. આપણે હંમેશા કેમ પહેલાં અલ્ફાબેટિકલ્સ હતા, આ વખતે ન્યુમેરિકલ્સ આવી ગયા છે. That's basically HX 2 4 5, 6, 60, 7, 8, 10, જે બહુ ઇઝી છે યાદ રાખવા માટે. અને એનામાં બી તમને અલગ અલગ એન્જિન ઓપ્શન્સમાં અલગ અલગ વેરિયન્ટ્સ અવેલેબલ છે. સીએનજી તો ઉપલબ્ધ નથી, but 1.2 natural aspirated, 1 litre turbo petrol and 1.5 litre diesel છે. તો તમને કહું, અગર 1.2માં આપણે વાત કરીએ તો HX2, HX4, HX5, HX6, HX60, આ વેરિયન્ટ્સ અવેલેબલ છે 1.2માં. અગર આપણે 1 લીટર ટર્બો પેટ્રોલની વાત કરીએ તો HX2, HX5 and then HX8, HX10, and if 1.5 litre diesel એન્જિનની વાત કરીએ, HX2, HX5, HX7 and then HX10, આ વેરિયન્ટ્સ અવેલેબલ છે engine option wise. Being very honest, જ્યારથી એનો ફર્સ્ટ લુક જ્યારે ઇન્ટ્રોડ્યુસ થયું હતું, જે સ્પાય શોટ્સ જોતા, ત્યારથી અમારી બુકિંગ્સ આવવાની શરૂ થઈ ગઈ છે. ઓલમોસ્ટ અમે નહીં હોય ને તો સારા એવા ટુ ડિજિટ નંબરમાં અમારી બુકિંગ ચાલી રહી છે વેન્યુ માટેની. ને હવે લોન્ચ થયું છે ત્યારબાદ તો બુકિંગ્સનો સ્લેબ બહુ ઉપર જવાનું છે. જો આપણે વેઇટિંગ પીરિયડની વાત કરીએ છીએ તો આપણે ટોપ એન્ડ ટ્રીમ્સમાં આપણે 1 ટુ 3 મંથ્સ જેવું વેઇટિંગ પીરિયડ મળે છે અને જ્યારે આપણે અપર કે લોઅર વેરિયન્ટ્સમાં આવીએ છીએ તો ત્યાં આપણે ઓલમોસ્ટ 3 ટુ 5 મંથ્સ જેવું વેઇટિંગ પીરિયડ જોવા મળશે. ને વેઇટિંગ પીરિયડ પણ આપણે બુકિંગ શરૂ જોડે જ ચાલુ થાય. તમે આજે બુક કરાવી છે એટલે જ અમે કે જલ્દી જલ્દી બુક કરાવો, એટલે અમે જલ્દી જલ્દી તમારી ગાડી અમે તમને આપી શકીએ.